કુદરતના કહેરમાં આટલું ભયંકર વાવાઝોડામાં છાપરી ગામે મોટા મોટા વૃક્ષ પડવાથી આમ જનતાની ઘણી બધી હાલાકી થતા જેસીબી, હિટાચી ગ્રામજનોએ ઘણા બધા સપોર્ટ કરે, રસ્તો ક્લિયર કર્યો. રસ્તા ક્લિયર કર્યા પછી ટ્રાફિક ઘણું બધું દૂર થયું. કુદરત કહેર વરસાયું છે. આટલું બધું વાવાઝોડું, અંતરિક્ષ વાવાઝોડાના કહેરમાં જ્યારે લાખોનું નુકસાન થયું છે. છાપરી ગામમાં ઘણી તો ગાડીઓ દબાઈ ગઈ છે, ઘણા લોકોને નુકસાન થયું છે, રસ્તામાં આવવા જવામાં ઘણો હાલાકી થઈ છે. એમાં ગ્રામજનોએ ઘણો બધો સપોર્ટ કર્યો છે. સપોર્ટ કર્યો, ગ્રામજનોનો ઘણો બધો આભાર છે કે જ્યારે મુસીબત આવે ત્યારે બધા જ આગળ આવે છે. ગ્રામજનો આગળ આવ્યા છે, ગ્રામના વડીલો આગળ આવ્યા છે, ગ્રામના સેવકો આગળ આવ્યા છે, સમાજના સેવકો પૂરે આગળ, જેસીબીના માલિકો હોય એમને ફોન કરતા તૈયારીમાં આવી ગયા. એ લોકોએ રસ્તો ક્લિયર કર્યો. રસ્તો ક્લિયર કર્યા પછી હમણાં હાલમાં જે રસ્તો ક્લિયર થયા છે, થોડું લોકોને સાહસ મળ્યું છે હવે.